પૂજ્ય સંતોએ આપણને સ્વામી બાપાની દિવ્ય સ્મૃતિઓ આબેહૂબ, જાણે પ્રત્યક્ષ આપણે પણ એનો અનુભવ કરતા હોઈએ એવી રીતે કરાવી. જે યોગી મહારાજ પોતે કહેતા કે સમરતી દુઃખની હરનારી છે. આવા મોટા પુરુષો જે આપણને સુખ આપ્યું છે, એમનું આ પૃથ્વી પરનું અવતરણ એ કેવળ અને કેવળ પોતાના ભક્તજનને સુખ આપવું, ભગવાનનું સુખ, બધાને રાજી કરવા, બધાને પોતાની જે મૂર્તિ છે એ દરેકના અંતરમાં ઉતરી જાય એ રીતે અનંત સુખ બાપાએ આપણને સૌને આપ્યા છે. અને એ રીતે આપણે જોઈએ તો હમણાં છેલ્લા દિવસોની અંદર પણ બધા જે હરિભક્તો આખી દુનિયામાંથી જે બધા દોડી દોડીને આવ્યા, બાપા છેલ્લા જે સારંગપુરમાં હતા ત્યારે આખા વિશ્વમાંથી, અમેરિકાથી, ઇંગ્લેન્ડથી, આફ્રિકાથી, ઓસ્ટ્રેલિયાથી બબે ત્રણ ત્રણ મહિને વારંવાર હરિભક્તો દર્શન માટે દોડતા હતા. કેટલો બધો ખર્ચ થતો હશે એમને, પણ એની પરવા નહોતી. દર્શનની એટલી બધી બધા એને તાલાવેલી હતી અને ભૂખ હતી. છેલ્લે પણ આપણે જોયું તો છેલ્લા 5 દિવસની અંદર હજારો હરિભક્તો પરદેશથી આવ્યા. ટિકિટો નહોતી મળતી, તો લોકો 5-5, 10-10 હજાર ડોલર ખર્ચીને પણ કોઈ અમેરિકાથી યુરોપ, ત્યાંથી પાછા દુબઈ, અબુધાબી, ત્યાંથી પાછા દિલ્હી કે મુંબઈ, અને ત્યાંથી પછી અમદાવાદ, એમ કેટલું બધું એ રીતે ફરતા ફરતા એ બધા દોડી દોડીને આવ્યા છે. હમણાં આજ સવારે જ આપણા હરિભક્ત એક ત્યાં હ્યુસ્ટનમાં મહેશભાઈ કરીને છે, નેનો કરીને ઓળખાય છે. મેં એમને પૂછ્યું કે તમે કેમ ના આવ્યા? તો એકદમ રડવા માંડ્યા અને એમણે કહ્યું કે સ્વામી, હું 50 કલાક ન્યુયોર્ક એરપોર્ટ ઉપર પડ્યો રહ્યો, બબ્બે ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ અને હું આવી શક્યો નહીં. અને બાપાના દર્શન, જે છેલ્લા દર્શન, એ મને થયા નહીં. એકદમ આમ ગમગીન હતા અને રડતા હતા. લોકોએ ખૂબ દાખલો કરીને, કોઈના પાસપોર્ટ તૈયાર ન હોય, કોઈને બીજું કંઈ તૈયાર ન હોય. આપણા નૈરોબીના પૂજારી શાંતુભાઈ, એનો પાસપોર્ટ કંઈક ત્યાં ઓફિસમાં આપ્યો હશે અને આ પ્રસંગ બન્યો તો એ તો ત્યાં કેન્યા એમ્બેસીમાં જઈને પોકે પોકે રડવા માંડ્યા તો ઓલા કાળિયા ઓફિસર ગભરાઈ ગયા કે આ માણસ છે કોણ, આવી રીતે રડે છે. પછી પૂછ્યું તો કે મારે તો મારા ગુરુ આ રીતે ધામમાં ગયા છે, મારે ઇન્ડિયા જવું છે, મારો પાસપોર્ટ આ રીતે કંઈક અહીંયા પડ્યો છે. તો જે એમની આખી એક વેદના હતી એ જોઈને એ કાળિયા જે ઓફિસર એમને દયા આવી ગઈ. તાત્કાલિક બીજો નવો પાસપોર્ટ ત્યાં કરી આપ્યો, પરમિશન આપી દીધી અને એ પોતે અહીંયા આગળ ઇન્ડિયા પહોંચ્યા. એક આપણા હરિભક્ત અમદાવાદના છે, એ ત્યાં આગળ બ્રિટિશ ગિયાના, સાઉથ અમેરિકા રહે છે, ત્યાંથી દોડીને અહીંયા આગળ આવી ગયા. આખી દુનિયામાંથી લોકો દોડી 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 અને બાપાની એક છેલ્લી ઝલક, એક છેલ્લી ઝાંખી, ભલે આખી જિંદગી બધાએ સુખ લીધેલું છે અને બધાએ સમાગમ કર્યો, વાતો સાંભળી, સેવા કરી, ભક્તિ કરી, પણ છેલ્લી ઝલક એને માટે આપણે જોયું તો લાખો માણસો દેશમાંથી, આખી દુનિયામાંથી દર્શને આવ્યા અને બધા એ રીતે બાપાના દર્શનથી તૃપ્ત થયા. બાપાની મૂર્તિ પણ જાણે હમણાં બોલશે એવા પોતે ત્યાં આગળ બિરાજમાન હતા. આપણે ખરેખર બહુ ભાગ્યશાળી છીએ. પ્રમુખ સ્વામી મહારાજે આપણને અનંત સુખ આપ્યા છે. તો આ એક સૂત્ર બાપાએ જે આપણને આપ્યું છે અને સંપ સુહૃદ ભાવને એકતા, યોગીજી મહારાજનો અર્થ કરતા કે એકતા એટલે દિવ્યતા, કોઈના અવગુણની વાત જ નહીં. સ્વામી કે જો આપણે એકબીજાના અવગુણની વાત કરીએ ને તો મોટા પુરુષ કુરાજી થાય છે. અને સ્વામી કે જો આપણે એકબીજાના ગુણની વાત કરીએ તો યોગી મહારાજ કે અમે એની માળા ફેરવીએ છીએ. તો આ જે પ્રમુખ સ્વામી મહારાજનો દિવ્ય સંદેશ કે આપણે એ રીતે દાસ થઈએ, સેવક થઈએ અને સહન કરીએ, સંપ સુહૃદભાવ એકતાથી આ સત્સંગમાં આપણે વિશેષને વિશેષ જોડાઈએ. આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે તો એમના એ સ્વરૂપની અંદર પણ આપણે મન કર્મ વચને જોડાઈએ અને આ રીતે આપણો સત્સંગ જે ગુણાતીત બાગ એ અવિરત એ ચાલુ જ છે. ગુણાતીતાનંદ સ્વામી જે ઠેલ માર્યો છે અને મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે હું ક્યાં ગયો છું, હું તો તમારામાં અખંડ રહ્યો છું. અને એ રીતે ગુણાતીત જે પુરુષ એ છે છે ને છે જ, ક્યારેય જતા જ નથી. આપણે એમનું સુખ એ રીતે લેવાનું છે અને એ રીતે બાપાએ જે આપણને આદેશ આપ્યો છે એ આપણે જીવનમાં મૂકીએ. અને જો આપણો આદેશ એ જે બાપાનો છે એ જો આપણે જીવનમાં મૂકીશું તો આપણને પોતાને પણ ખૂબ આ સત્સંગનો આનંદ આવશે અને આપણું જીવન જોઈ અને બીજાને પણ થશે કે ના, સ્વામિનારાયણના સત્સંગી એ ખરા. અત્યારે આ ત્યાં સારંગપુરમાં 5 દિવસ સુધી આપણા સ્વયંસેવકો 5-5 દિવસ સુધી લગભગ 10,000 સ્વયંસેવકો હતા, સૂતા નથી.
5-5 દિવસ સુધી અને ખાવા પીવાની પરવા કરી નથી. અને પાર્કિંગમાં ને સભા વ્યવસ્થામાં ને દર્શન વ્યવસ્થામાં ને દિવસ રાત ખડે પગે આ સેવા કરી છે. આ જોઈને જે હમણાં વાત થઈને કે મોરારી બાપુ અને બીજા ઘણા બધા લોકો એટલા બધા તાજુબ થઈ ગયા કે આ સ્વયંસેવકોની આટલી બધી શિસ્ત અને 5-5 દિવસથી કોઈ ઊંઘ્યું નથી. જેમણે વાત કરી કે મોદી સાહેબનો ફોન આવ્યો કે તમે લોકો 3-3 દિવસ એ રીતે જાગ્યા છો અને કોઈ જમ્યા નથી, આ બધું છે. તો આજે એક ભક્તિ અને બધાનો જે આ એક સેવક ભાવ અને બાપા પ્રત્યેની નિષ્ઠા એ જોઈને ભલભલાને સત્સંગ થઈ જાય છે, ભલભલાને ગુણ આવી જાય છે અને ભલભલાને એ રીતે બાપાનો મહિમા એ સમજાય છે. તો આપણે એમના આદેશોને અનુસરીએ અને બાપાને રાજી કરીએ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.